રામ રામ ડાયરાને પાર્ટ 2માં તમારું સ્વાગત છે. ખરેખર આ છોકરાએ ગજબ સીન કર્યો, તમે સાંભળો.
समझ रहे हो? समझ
Lal bhai.
પછી આખા જામનગરનો વ્યૂ લેવાનું મન થયું તો જોઈ શકો છો તમે લાખોટા લેકનો વ્યૂ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો.
अच्छा।
પછી પાછા ઘર તરફ નીકળી ગયા ને ભાઈ બંધે તો ભાઈ ચાલતા ચાલતા વિડીયો બનાવવાનું મન થયું તો એમાં ગજબ સીન કરી નાખ્યો, જુઓ તમે. તળાવની પાર બહાર નીકળ્યા ત્યાં તો ભાઈબંધ કહે કે ભાઈ મારી બાઇક નથી મળતી, કે આ બાજુ આવો ને જોવાથી અમે વળી હમણાં જોવા જતા હતા. સો ફાઇનલી બાઇક મળી ગઈ, જોઈ શકો છો તમે આ ભાઈને.
અરે ઘણો તો ગજબ માણસ છે યાર ગાડી.
તળાવની પારની બહાર ગાડી કાઢી લીધી, ત્યાં તો ભાઈ ટ્રાફિક જામ હતો, પણ આપણા ભાઈબંધુ તો ભાઈ રહ્યા એવા ને કે આમાં આમ કરીને ગાડી કાઢી લીધી, જુઓ તમે. ને પહોંચી ગયા જય માતાજી હોટલમાં, મંગાવી લીધી ચા.
ये बड़ी अच्छी बात कही आप।
હું તો વિડીયો બનાવતો રહ્યો ત્યાં તો આ ચા મહિના પીવા. પછી મેં કીધું મારો સીન તો લ્યો, પછી એ લોકોએ મારો સીન પર લીધો, હાલો ચા પીવા. ને પહોંચી ગયા ઘરે ને ઘરે તો ખમણનો પ્રોગ્રામ હતો, આપણી તો ફેવરેટ છે ભાઈ, મજો પડી ગયો આજ તો.
हे भगवान, तेरी लीला अपरंपार है।
તો હાલો ઢોકળી ખાવા. પછી કે તને કેમ કીધું નતું? એક નંબર. મળીએ મળીએ નવા વ્લોગમાં, લાઈક કરો.